નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. રોંગ સાઈડની ડ્રાઈવના લીરેલીલા. સંયુક્ત પોલીસ કમિશનર પરિપત્રના લીરેલીલા ગોતા બ્રિજ નીચે એસજી હાઈવે. રાજ્યમાં ટ્રાફિક સમસ્યા વધુ હોવાને કારણે શહેરના ઘણા બધા વાહનો નિયમભંગ કરી રહ્યા છે, જેના કારણે અનેક શહેરોમાં અકસ્માતો વધી રહ્યા છે અને જીવલેણ અકસ્માતો પણ વધી રહ્યા છે. તે બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને ગૃહમંત્રીના આદેશ મુજબ અમદાવાદ શહેર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક વિભાગ દ્વારા એક રોંગ સાઈડની કડક ડ્રાઈવ કરવાનો પરિપત્ર જાહેર કરી શહેરમાં રોંગ સાઈડની ટ્રાફિક ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે અને પોતાની સગવડ મુજબ કડક રીતે કામગીરી પણ કરવામાં આવી છે. ત્યારે મહત્વના પોઈન્ટ ઉપર જ્યાં રોંગ સાઈડ વાહનો બેફામ જઈ રહ્યા છે તે પોઈન્ટ ઉપર અને તે માર્ગો ઉપર જવાબદાર ઇન્ચાર્જ અધિકારીઓ સંયુક્ત પોલીસ કમિશનર શ્રીના પરિપત્ર મુજબ બેદરકારી દાખવી રહ્યા છે, જેનું ઉત્તમ ઉદાહરણ એસજી હાઈવે ઉપર આવેલા ગોતા બ્રિજ નીચે અનેક વાહનો રોંગ સાઈડમાં બિંદાસ બેફામ પણ જઈ રહ્યા છે. ત્યારે મુખ્ય પોઈન્ટ ઇન્ચાર્જ અધિકારીઓ કે તેમના ટ્રાફિકના જવાનો ક્યાંક વાહનો રોકીને રોકડી કરતા હોય તેવું ક્યાંક જોવા મળે છે, પરંતુ રોંગ સાઈડના વાહનોની કાર્યવાહી નહીં કરીને પોતાની નિષ્ફળતા અને નબળાઈ દાખવી રહ્યા છે. સંયુક્ત પોલીસ કમિશનર પરિપત્રના લીરેલીલા ગોતા બ્રિજ નીચે એસજી હાઈવે પર દેખાઈ રહ્યા છે. પોલીસ તંત્ર કે ટ્રાફિક નિયમન તંત્ર કંઈ જ કરી રહ્યા નથી તે દેખાઈ રહ્યું છે. રિપોર્ટર પારુલ પંડ્યા દ્વારા અમદાવાદ.